હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ સાતનું છેલ્લું અસાઇનમેન્ટમાં હવે છેલ્લું વૈધો છે, અસાઇનમેન્ટનો આ છેલ્લો વીડિયો છે ધોરણ સાતનો. ચાર બસ સૂચના મુજબ લખો, પ્રકરણ આઠ બે ગુણના દાખલા ચડતા ક્રમમાં ગોઠવવાના છે. હવે ચડતા ક્રમમાં ગોઠવવાના પહેલા બીજા ધોરણથી આવી જાય, પણ ત્યારે શું આવતું? તમારે પૂર્ણાંક સંખ્યા આવતી, પ્રાકૃતિક સંખ્યા આવતી, ધન પૂર્ણાંક કે એક બે ત્રણ ચાર, એને ચડતા ક્રમમાં તો નાની સંખ્યા, મોટી સંખ્યા, એથી મોટી, એને ચડતા ક્રમ કહેવાય. ઉતરતો ક્રમ એટલે કે પહેલા મોટી સંખ્યા, એની એનથી નાની, એનથી નાની, એનથી નાની. ચડતા ક્રમ ચડતા ક્રમમાં શું હોય કે સૌથી નાની હોય પહેલી સંખ્યા. ક્લિયર છે? ચાલો, તો અહીંયા અપૂર્ણાંક સંખ્યા આપી છે. અપૂર્ણાંક સંખ્યા એક તો પ્લસ ધન વાળી અપૂર્ણાંક સંખ્યા અને એક તો માઇનસ વાળી અપૂર્ણાંક સંખ્યા, પણ એમાં પાછા શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, જે આગળના વિડીયોમાં મેં સંપૂર્ણ રીતે કમ્પ્લીટ સમજાવ્યું છે. અહીંયા આપણે એ સમજવાનું છે કે અપૂર્ણાંક સંખ્યાને ચડતા ક્રમમાં આમાં નાની સંખ્યા કઈ? તો કે બે છે એ નાની સંખ્યા નહીં, ત્રણ છે એ નાની સંખ્યા નહીં. સૌ પ્રથમ અપૂર્ણાંક સંખ્યામાં કાં તો અંશ સરખા કરવાના, કાં તો છેદ સરખા કરવાના. જેમ બને એમ તમે છેદ સરખા કરવાનું શીખશો એટલે તમને લસા લેતા આવડી ગયું એમ માનવામાં આવશે. બોલવામાં ખ્યાલ આવે છે? છેદ એટલે કે નીચેની સંખ્યા, નીચેની સંખ્યા સમાન કરવા માટે લસા લેવો. લસા લેવો એટલે એટલે કે ચારેયના ઘડિયામાં આવતી હોય એવી સમાન સંખ્યા. હું શું બોલું છું? ચારેય છેદમાં બે, ત્રણ, ચાર, છ અને બાર, ત્રણ, ચાર, છ, બાર, ચારે ચારના ઘડિયામાં આવતી હોય એવી એક સંખ્યા, નાનામાં નાની, મોટી નહીં. ખ્યાલ આવે છે? તો પહેલા તો આપણે છેદ સમાન કરીએ અને જે સંખ્યાને નીચેની સંખ્યા વડે ગુણવાનું એ જ સંખ્યાને ઉપરની સંખ્યા વડે. ત્રણ ને હું પાંચ વડે ગુણું તો બે ને પાંચ વડે ગુણવાનું, ચાર ને છ વડે ગુણું તો ત્રણ ને છ વડે ગુણવાનું. પછી અહીંયા ત્રણ ને પાંચ વડે તો અહીંયા ત્રણ ને પાંચ, એવું નહીં. છેદમાં જેટલા વડે ગુણીએ એટલા જ વડે ઉપરની સંખ્યા અંશને ગુણવાની. તો ત્રણ, ચાર, છ, બાર, ત્રણ ચોક બાર, ચાર તેરી બાર, છ દુ બાર ને બાર એકુ બાર. બધાના ઘડિયામાં બાર આવે છે, નાનામાં નાની સંખ્યા પણ બાર છે. ચાલો, ત્રણ ગુણ્યા ચાર, ચાર ગુણ્યા ત્રણ, છ ગુણ્યા બે, બાર ગુણ્યા એક. હવે મેં પહેલા જ કીધું, છેદમાં જેટલી સંખ્યા વડે ગુણો એ જ સંખ્યાને ઉપરની સંખ્યા વડે ગુણવાનું. તો ત્રણ ને ચાર વડે તો બે ને પણ ચાર વડે, ચાર ને ત્રણ વડે તો ત્રણ ને પણ ચાર વડે, છ ને બે વડે તો પાંચ ને પણ બે વડે, બાર ને એક વડે તો સાત ને પણ એક વડે. હવે ગુણાકાર કરીને પેલા તો રકમ બનાવી નાખીએ. ચાર દુ આઠ, ત્રણ ચોક બાર, ત્રણ તેરી નવ, ચાર તેરી બાર, પાંચ દુ દસ, છ દુ બાર, સાત એકુ સાત, બાર એકુ બાર. બધાયના છેદ સમાન થઈ ગયા. હવે જે તમને આમાં નાની સંખ્યા દેખાય ને, નાની સંખ્યા, પતી ગયો દાખલો.
છેદ તો બધાના સમાન થઈ ગયા ઓલરેડી. નાની સંખ્યા સાત, એનથી આઠ, નવ, દસ, પતી ગયો. તો ચડતો ક્રમ બરાબર સાતના છેદમાં બાર, આઠના છેદમાં બાર, નવના છેદમાં બાર અને દસના છેદમાં બાર. આ તમારો ફાઇનલ આન્સર. બે માર્ક્સમાં પૂછ્યું, આટલું વ્યવસ્થિત લખશો તો તમારો ક્લિયર મળશે. પહેલા તો બધાયના મેં છેદ સમાન કર્યા. છેદ સમાન થઈ ગયા પછી નાની સંખ્યા હોય નાની, એનથી નાની, એનથી થોડીક મોટી, મોટી, એનથી મોટી, એનથી મોટી, ચડતો ક્રમ. ચડતો ક્રમનો મતલબ જ એ થાય કે પહેલી જે સંખ્યા એ સૌથી નાની હોવી જોઈએ, છેલ્લી જે સંખ્યા એ સૌથી મોટી હોવી જોઈએ. ક્લિયર? પછીનું એકના છેદ, હવે જુઓ બે, એકના છેદમાં ત્રણ, એકના, પણ અહીંયા તો બધાયના અંશ સમાન છે. મેં શરૂઆતમાં જ કીધું કાં તો અંશ સમાન હોવા જોઈએ કાં તો છેદ સમાન હોવા જોઈએ. આમાં છેદ સમાન નહોતા એટલે મેં છેદ સમાન કર્યા. અંશ સમાન કરવો હોય તો પણ થઈ શકે, પણ થોડુંક લાંબુ પડી જાય. ચાલ આવે છે બોલું છું એમાં શું થઈ જાય? લાંબુ પડી જાય. ચાલો અહીંયા અંશ સમાન છે માટે જ્યારે તમારો અંશ સમાન હોય, અહીંયા લખી નાખું છું, યાદ રાખજો, અંશ સમાન હોય ત્યારે છેદમાં જે સંખ્યા મોટી હોય તેને સૌથી નાની ગણવામાં આવે છે. બોલોમાં ખ્યાલ આવ્યો? અંશ સમાન હોય, અંશ સમાન છે ત્યારે છેદમાં જે સંખ્યા મોટી, કઈ સંખ્યા મોટી? આ મોટી, તો એ સંખ્યાને સૌથી નાની ગણવામાં આવે. તો કે આમાં કાંઈ કરવાનું નહીં, ચડતો ક્રમ બરાબર એકના છેદમાં પાંચ, એકના છેદમાં ચાર, એકના છેદમાં ત્રણ, એકના છેદમાં બે. હવે સર તમે અહીંયા તો જે મોટી સંખ્યા હતી એને નાની કીધી, કા કેમ? કારણ કે અહીંયા અંશ સમાન છે અને અહીંયા છેદ સમાન હતો. જ્યારે છેદ સમાન હોય ત્યારે અંશમાં જે નાની સંખ્યા છે એ નાની છે, પણ અહીંયા ઊંધું, અંશ સમાન હોય, અંશ અંશ એટલે અંશ બોલું ને એટલે ઉપરની સંખ્યા અને છેદ બોલું એટલે નીચેની સંખ્યા. અંશ સમાન હોય તો છેદમાં જે સંખ્યા મોટી છે એ સૌથી નાનામાં નાની. આ નાની, આ એનથી થોડીક મોટી, એનથી થોડીક મોટી, એનથી થોડીક મોટી. ક્લિયર? ચાલો હવે માઇનસ વાળા, માઇનસમાં ઊંધું, આમાં હું માઇનસ કરી નાખું ને તો આ જે સંખ્યા છે એની સૌથી નાની થાય, એનથી મોટી, એનથી મોટી, ઊંધું, સૌથી નાની, આ સૌથી મોટી થાય માઇનસમાં, ક્લિયર? ચાલો, અહીંયા બધાયના છેદ કેવા છે? અલગ અલગ. તો પેલા તો સૌ પ્રથમ છેદ સમાન બાર જ આવે. ત્રણ ચોકુ બાર, ચાર તેરી બાર, ચાર તેરી બાર, ત્રણ ચોકુ બાર. આને ચાર વડે તો આને ચાર, આને ત્રણ, આને ત્રણ, આને ચાર. આ તમારે લખવાની જરૂર નથી, આ તમને સમજાય એટલા માટે મેં ગુણાકાર કર્યો કે તમે આ જે જવાબ આવ્યો ને આઠ નવ દસ સાત બાર કઈ રીતે આવ્યો, તો આ રીતે ગુણીને આવે, એ નથી લખવાનું. આ સીધું લખાઈ જાય તો પણ ચાલશે. ચાલો, ચાર દુ આઠ, બાર, ત્રણ એકુ ત્રણ, બાર, ત્રણ તેરી નવ, બાર, ચાર એકુ ચાર, બાર. ચાલો, ચડતો ક્રમ. હવે શું કરવાનું? ચડતો ક્રમ તો મેં લખી નાખ્યો. તો આમાં છેદ સમાન છે તો અંશમાં જે નાની સંખ્યા હોય નાની, ન તો કે ના, માઇનસ વાળું છે. માઇનસ વાળામાં પાછું ઊંધું, માઇનસ નવના છેદમાં બાર, માઇનસ આઠના છેદમાં બાર, માઇનસ ચારના છેદમાં બાર અને માઇનસ ત્રણના છેદમાં બાર. Final answer. થોડું અટપટું છે પણ મગજમાં ગમે એમ કરીને બેસાડવાનું છે. આ બેસી જાય ને એટલે માઇનસ વાળું બેસી જાય. માઇનસ વાળામાં ઊંધેથી શરૂ કરવાનું. પ્લસ વાળામાં કેમ તમે નાની નાની એનથી થોડીક મોટી, એનથી થોડીક મોટી, એનથી થોડીક મોટી. આમાં જો નવ આઠ ચાર, પણ કેવી છે? માઇનસ વાળી. હવે ક્લિયર વસ્તુ જ છે ને, એક્ઝામ્પલ તરીકે આઠ નવ માઇનસ દસ અને માઇનસ બાર, આમાં સૌથી નાની સંખ્યા કઈ? તો કે આઠ. નહીં, માઇનસ બાર એ સૌથી નાની સંખ્યા છે, કારણ કે એની આગળ માઇનસ લાગ્યું છે, ઋણ સંખ્યા છે. એનથી મોટી માઇનસ દસ, એનથી મોટી આઠ, એનથી મોટી નવ. ક્લિયર? ચાલો પછીનું આમાં તો આપી જ દીધું છે, તો આમાં પણ આપણે લખવું હોય તો આવી દીધું, જેનો અંશ સમાન હોય છેદમાં જે સંખ્યા મોટી સંખ્યા છે નાની ગણવામાં આવે, પણ જો અંશ માઇનસ, અહીંયા લખી નાખીએ આપણે, જો અંશ સમાન હોય પરંતુ ઋણ એટલે કે માઇનસ હોય તો જે સંખ્યા નાની છે તેને સૌથી નાની જ ગણવામાં આવે છે. ક્લિયર વસ્તુ છે? જો અંશ સમાન હોય પણ એ કેવો હોય, માઇનસ હોય ને એમાં પાછું શું જોવાનું કે જે સંખ્યા નાની, બે ત્રણ ચાર છ માં નાની કઈ? બે, તો એ સંખ્યાને જ સૌથી નાની ગણવામાં. અહીંયા ઊંધું હતું, જે સંખ્યા મોટી હતી એને નાની, પણ કેવી પ્લસ વાળી હતી, આ કેવી છે માઇનસ વાળી, માટે જે સંખ્યા નાની એને જ નાની. તો કે ચડતો ક્રમ બરાબર માઇનસ એકના છેદમાં બે, માઇનસ એકના છેદમાં ત્રણ, માઇનસ એકના છેદમાં ચાર ને માઇનસ એકના છેદમાં છ. આ તમારો ફાઇનલ આન્સર. જો આટલું વ્યવસ્થિત લખ્યું હશે તો તમારા સર કે ટીચરને પણ ક્યાંય એક માર્ક્સ કાપી શકે એવું પોસિબલ જ નથી, કારણ કે આટલું વ્યવસ્થિત કે આનો આની હારે ગુણાકાર, અંશ સમાન હોય પરંતુ તે કેવો હોય, ઋણ હોય, અને એ સંખ્યા નાની હોય તો એને જ નાની ગણવાનું. ખ્યાલ આવે છે? તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય એ લઈ શકે છે. તો પ્રશ્ન પાંચ બ જે ત્રણ ગુણનો છે તમારો, પ્રકરણ અગિયારમાંથી અવિભાજ્ય અવયવ પાડીને તે સંખ્યાઓને ઘાત સ્વરૂપે લખવાની છે. અવયવ પાડવાના એટલે કે લસા લેવો પડે અથવા ગુસા જે તમે કહો એ, બરાબર? તો નવસો છે, હજાર છે, છસો અડતાલીસ છે, બારસો પચાસ, અવયવ પાડવાના તો ગમે એને ભાગીને અવયવ પાડવાના નહીં, એના વ્યવસ્થિત અવયવ પાડવાના. નવસો આ રીતે અવયવ પાડવાના, લસા લઘુત્તમ સામાન્ય અવયવ પણ ઘાત સ્વરૂપે લખવાનું છે. તો પેલી સંખ્યા છે બે, કેમ બે લીધી? આ બાજુ કઈ સંખ્યા અડધા નહીં હોય, અહીંયા અડધા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ થી મજા આવે લખી નાખું, નહીં, અહીંયા તમામ અવિભાજ્ય સંખ્યાઓ લખવાની. આપેલી સંખ્યા, આપેલી રકમને અવિભાજ્ય સંખ્યા વડે ભાગવાની. બે ત્રણ, બે જે છે એ વિભાજ્ય પણ છે અને અવિભાજ્ય પણ છે, યાદ રાખજો. માટે બે ત્રણ પાંચ સાત નવ અગિયાર તેર સત્તર ઓગણીસ ત્રેવીસ ઓગણત્રીસ એ બધી જ અવિભાજ્ય સંખ્યાઓ છે, અનંત સુધી છે. પણ જ્યાં સુધી ભાગી શકાતી, સોરી જ્યાં સુધી ભગાય એવી સંખ્યા લેવાની અને સૌથી નાનામાં નાની સંખ્યાથી શરૂઆત કરવાની. તો સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે, બે વડે ભગાય તો કે હા, મેં આગળના સ્ટાર્ટના પહેલા અથવા બીજા વિડીયોમાં જ સમજાવ્યું હતું. અમુક સંખ્યાઓની ચાવીઓ, બેની ચાવી તો કે આપેલ સંખ્યાનો એકમનો અંક, એકમનો એટલે છેલ્લો અંક બે ચાર છ આઠ ઝીરો હોય તો બે વડે ભાગી શકાય. ત્રણની ચાવી, આપેલ સંખ્યાનો સરવાળો ત્રણના ઘડિયામાં આવતો હોય તો ત્રણ વડે ભાગી શકાય. પાંચની ચાવી, આપેલ સંખ્યાનો એકમનો અંક પાંચ અથવા ઝીરો હોય તો પાંચ વડે ભાગી શકાય. છ ની ચાવી, આપેલ સંખ્યાને બે અને ત્રણ બંને વડે ભગાતી હોય તો છ વડે, પણ આમાં છ નો આવે કારણ કે અવિભાજ્ય જ લખવાની છે.
પછી સાતની ચાવીનો નવની ચાવી, આપેલ સંખ્યાનો સરવાળો નવના ઘડિયામાં આવતો હોય તો નવ વડે ભાગી શકાય. દસની ચાવી, આપેલ સંખ્યાનો એકમનો અંક શૂન્ય આવતો હોય તો દસ વડે ભાગી શકાય. અગિયારની આપેલ સંખ્યાની પહેલી અને છેલ્લી સંખ્યાનો સરવાળો વચ્ચેની સંખ્યા બરાબર થતો હોય તો અગિયાર વડે. આ મેં કમ્પ્લીટ એક્ઝામ્પલ સાથે ડીપમાં સમજાવ્યું છે. જેને પણ ખ્યાલ ન હોય કઈ સંખ્યા લખવાની, એકવાર ચાવીવાળો વિડીયો જોઈ લો કે અમુક સંખ્યાઓની ચાવીઓ કમ્પ્લીટ છે, મગજમાં બેસી જશે. ચાલો બે વડે, હા તો ચાર નવસોના અડધા એટલે ચારસો પચાસ. બે વડે તો કે હા, કારણ કે છેલ્લે શૂન્ય છે. બે દુ ચાર ને પચીસ દુ પચાસ. હવે બે વડે તો કે ના, કારણ કે એકમનો અંક પાંચ થઈ ગયો. એકમનો અંક બે ચાર છ આઠ જીરો હોય તો જ બે. ત્રણ વડે બે ને બે ચાર ને પાંચ નવ, નવ ત્રણના ઘડિયામાં આવે તો કે આ ત્રણ વડે ભાગી શકાય. ત્રણ સત્તા એકવીસ અને ત્રણ પંચા પંદર. ત્રણ વડે તો કે હા, સાત ને પાંચ બાર, બાર ત્રણના ઘડિયામાં પચીસ તેરી પંચોતેર. હવે ત્રણ વડે નહીં, પચું પચું પચીસ ને પાંચ એકુ પાંચ. પતી ગયો દાખલો. હવે આપણે સોરી એક મિનિટ, હવે આપણે વ્યવસ્થિત લખવાનું જે જે અવયવ પાડ્યા કે બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ અને પાંચ ગુણ્યા પાંચ. બે કેટલી વાર? બે વાર, એટલે બે નો વર્ગ. ત્રણ કેટલી વાર? બે વાર, એટલે ત્રણ નો વર્ગ. પાંચ કેટલી વાર? બે વાર, એટલે પાંચ નો આવી ગયો તમારો જવાબ. હવે આ બધાનો ગુણાકાર કરો ને, બે દુ ચાર, ચાર તેરી બાર, તેરી છત્રીસ, છત્રીસ પંચા આટલા ને આટલા પંચા નવસો. જો એ ગુણાકાર સાચો હોય ને તો જ થાય, નકર ન થાય. પણ આપણે વ્યવસ્થિત કરવું એટલે સાચો છે, કઈ પ્રોબ્લેમ નથી. ચાલો પછીનું ઈઝી છે. હજાર, હજારને તો બે વડે ભાગી જ શકાય. પાંચસોના અડધા આના થાય બસો પચાસ, આના થાય બે કુ બે, આના નો થાય. ત્રણ વડે ભગાય તો કે પાંચ ને બે સાત ને એક આઠ, આઠ ત્રણના ઘડિયામાં નો એટલે ત્રણ વડે નો ભગાય, પાંચ વડે. પચીસ પંચા એકસો પચીસ, પચું પચું પચીસ ને પાંચ એકુ પાંચ, પતી ગયું. અવયવ લખ નાખીએ આપણે જે અવયવ પાડ્યા. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. બે કેટલી વાર છે? ત્રણ વાર. બે નો ઘન. પાંચ કેટલી વાર છે? ત્રણ વાર. પાંચ નો ઘન. પતી ગયો દાખલો. આ તમારો જવાબ, આ તમારો જવાબ. બે દુ ચાર ચારી બાર, બાર પંચા સાઠ, સાઠ પંચા ત્રણસો, સોરી બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ પંચા ચાલીસ, ચાલીસ પંચા બસો અને બસો પંચા હજાર. આવી ગયો તમારો જવાબ. ક્લિયર? ચાલો સેમ ટુ સેમ પછીનું છસો ને અડતાલીસ બે વડે ભગાય તો કે આ, કારણ કે એકમને એકમની સ્થાને આઠ છે. બે તેરી છ, બે દુ ચાર, બે ચોક આઠ. બે વડે ભગાય તો કે આ, કારણ કે એકમના સ્થાને ચાર છે.
સોળ દુ બત્રીસ ને બે દુ ચાર, બે વડે ભગાય તો કે હા, કારણ કે એકમના સ્થાને બે છે. બે અઠ્ઠા સોળ, બે એકુ બે. હવે બે વડે ભગાય તો કે ના, કારણ કે એકમની સંખ્યા કઈ છે? એક. એક ઈ બે ના ઘડિયામાં ન આવે માટે. ચલો હવે ત્રણ વડે આઠ ને એક નવ, હા નવ આવે એટલે સત્યાવીસ તેરી એક્યાસી I think. હા, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તેરી નવ ને ત્રણ એકુ ત્રણ. ચાલો અવયવ લખી નાખીએ હવે ઇઝી. બે ગુણ્યા બે ગુણ્યા બે, બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. બે કેટલી વાર છે? ત્રણ વાર. ત્રણ કેટલી વાર છે? ચાર વાર. તો આવી ગયો તમારો જવાબ. બે દુ ચાર દુ આઠ, તેરી ચોવીસ, તેરી બોતેર, તેરી એટલા ને આટલા તેરી છસો ને અડતાલીસ તમારો જવાબ આવી જશે. કોપી પેસ્ટ બારસો ને પચાસ ને બે વડે ભગાય તો કે આ બે છંગ બાર, પચીસ દુ પચાસ. હવે બે વડે ભગાય તો કે ના, કારણ કે એકમની સ્થાને પાંચ છે, પાંચ ઈ અવિભાજ્ય સંખ્યા નથી, બે ચાર છ આઠમાં નો આવે એટલે સોરી વિભાજ્ય નથી એટલે ન ભગાય. ત્રણ વડે પાંચ દુ પાંચ ને બે સાત ને છ તેર, તેર પણ ત્રણ ના ઘડિયા પાંચ, ત્રણ વડે ન ભગાય. પાંચ વડે તો બાર પંચા સાઠ, બે વૈધા ને પચું પચું પચીસ, પાંચ દુ દસ, પચીસ પંચા પચું પચું પચીસ, પાંચ એકુ પાંચ, પતી ગયું. અવયવ લખી નાખીએ આપણે કે બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. બે કેટલી વાર? એક વાર. એ લખો ન લખો ચાલે. પાંચ કેટલી વાર? ચાર વાર. થઈ ગયો દાખલો. પચું પચું પચીસ, પચીસ પચાસ, એકસો પચીસ, એકસો પચીસ પચાસ, છસો પચીસ, છસો પચીસ ગુણ્યા બે કરો એટલે બારસો ને પચાસ તમારો જવાબ આવી જશે. ખ્યાલ આવે છે? તો અહીંયા કઈ સંખ્યા આવે તો કે અવિભાજ્ય બે ત્રણ પાંચ, પાંચ વડે ભાગ નો હાલતો હોત તો સાત આવે, સાત વડે ભાગ નો હાલતો હોત તો અગિયાર આવે, અગિયાર વડે ભાગ નો હાલતો હોત તો તેર આવે. એટલે અહીંયા જે પણ લખો અવિભાજ્ય. હવે બે અને પાંચ ને ત્રણ વડે ચાલી જાય છે તો આગળ આપણે જવાની જરૂર જ નથી. ખ્યાલ આવે છે બોલું છું એમાં? અહીંયા સૌ પ્રથમ નાનામાં નાની સંખ્યા લખવાની, ત્યારબાદ પછી અવયવ પાડવાના, પછી જેટલી વાર સંખ્યા આવતી એટલી એની ઘાત. બે ત્રણ વાર આવતી હતી બે ની ત્રણ ઘાત, ત્રણ ચાર વાર આવતી હતી ત્રણની ચાર ઘાત. જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય, ફોટો પાડવો હોય પાડી શકે છે. તો એમાં જ પ્રશ્ન પાંચ બમાં છે, સાદુરૂપ આપો. ચેપ્ટર અગિયાર જ છે, ત્રણ ગુણના. ભાગાકાર ગુણાકાર કરવાનું છે, માત્ર સિમ્પલ સાદુરૂપ. પહેલા તો જે સંખ્યા આવી છે કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર વીસ એક્સની છ ઘાત ભાગ્યા એટલે છેદમાં પાંચ એક્સની બે ઘાત. અહીંયા ભાગાકાર લખી નાખીએ આપણે, ટુ એક્સ નો વર્ગ એને એમનો અત્યારે સાઈડમાં રહેવા દે. આનું સાદુરૂપ આપી દઈએ, પાંચ ચોકું વીસ, એક્સની છ એક્સની બે, તો એક્સની બે કેન્સલ થઈ જાય, ઉપર કેટલી વધે એક્સ?
ચાર એક્સની ચાર ભાગ્યા, ચાલો હજી એક વાર લખીએ, ટુ એક્સ નો વર્ગ, ચાર એક્સની ચાર ઘાત છેદમાં ટુ એક્સ નો વર્ગ, બે દુ ચાર, એક્સની ચારમાંથી એક્સની બે જાય કેટલી વધે? તો ટુ એક્સ નો વર્ગ આવી ગયો ફાઇનલ આન્સર. શું કર્યું તમે? કાંઈ નથી કર્યું મારા ભાઈ. વીસ એક્સની છ ભાગ્યા એટલે છેદમાં પાંચ ચોક વીસ, ચાર ઉપર ગયા, એક્સની છ એમાંથી આ ક્યાંથી આવ્યા તો પાછો અડધા મગજમાં આ એમને રહેવા દે. ચાલો એક્સની બે, આ તો ઉડી ગયા પાંચ ચોક વીસ. હવે એક્સની છ અને એક્સની બે, બે નો આધાર સમાન, તો ઘાત અને ભાગાકારના સંબંધમાં તો ઘાતનું શું થાય? સરવાળો બાદબાકી, ભાગાકાર છે બાદબાકી, છ માંથી બે જાય તો ચાર, આ પદ બેઠું પાછું ભાગાકાર એટલે છેદમાં ચાર એક્સની ચાર છેદમાં બે એક્સ નો વર્ગ, બે દુ ચાર, ઉપર બે વધ્યા, એક્સની ચાર એક્સની બે, એક્સની ચારમાંથી એક્સની બે જાય કેટલી વધે? એક્સ નો વર્ગ. ચાલો પછી નો ત્રણ એક્સની પાંચ એમનેમ રહેવા દ્યો, આનું સાદું રૂપ આપી દઈએ આપણે. ટુ એક્સની ચાર, નહીં બેટા નહીં, જો આખાનો વર્ગ છે તો આનો વર્ગ, આની એક ઘાત, આની એક ઘાત. હવે બધાયનો વર્ગ કાઢીએ. બે એકુ બે એટલે બે નો વર્ગ, એક્સની ચાર એક્સની બે એટલે ચાર દુ આઠ, છેદમાં છ નો વર્ગ, ત્રણ દુ છ. આ શું કર્યું તમે સર? ભાઈ આજે આખાની બે ઘાત છે ને એ આની એકની નથી કે ચાર દુ આઠ નો થાય, ત્રણ દુ છ નો થાય, એ થાય, પણ આગળની સંખ્યાની પણ છે. આખા કૌંસની બે ઘાત છે, માટે બે નો એક હતી તો બે એકુ બે એટલે બે નો વર્ગ, અહીંયા એક હતી એટલે બે એકુ બે તો છ નો વર્ગ. હવે કિંમત મૂકીએ આપણે કે ત્રણ એક્સની પાંચ ગુણ્યા બે નો વર્ગ ચાર એક્સની આઠ છેદમાં છ નો વર્ગ છત્રીસ ગુણ્યા એક્સની છ. સાદું રૂપ આપવાનું છે. ચાર નવ્વા છત્રીસ, નવ ક્યાં જશે? નીચે, કારણ કે મોટી સંખ્યા ક્યાં છે? નીચે. એક્સની આઠ માંથી એક્સની છ જાય તો વધે કેટલી? એક્સની બે. ઈ ક્યાં આવે? તો કે ઉપર. કેમ ઉપર? કારણ કે આઠ અને છ માંથી મોટા ક્યાં? આઠ, એટલે એક્સની બે, ચાર નવા છત્રીસ. હવે સાદું રૂપ હજી ત્રણ તેરી નવ, એક્સની પાંચ એક્સની બે, ન્યા શું કરવાનો? તો કે સરવાળો. કેમ સરવાળો? કારણ કે ગુણાકારના સંબંધમાં છે એટલા માટે. માટે એક્સની સાત ઘાત છેદમાં ત્રણ, આ તમારો Final answer. થોડુંક આડાઅવળું છે, અટપટું છે, હજી એકવાર સમજાવી દઉં. આખાની બે ઘાત હતી એટલે બે ની બે ઘાત થઈ, છ ની બે ઘાત થઈ, આની ચાર હતી તો એની બે ઓલરેડી એમાં એડ કરવાની, પ્લસ નહીં કરવાની, ગુણાકાર. એટલે ચાર દુ આઠ, ત્રણ દુ છ, ભાગાકાર હતું, બે નો વર્ગ ચાર, છ નો વર્ગ છત્રીસ. હવે સાદુરૂપ એટલે અહીંયા ચાર દુ આઠ, ત્રણ દુ છ થઈ ગયા, ચાર નવા છત્રીસ, એક્સ ની આઠ, એક્સ ની છ, નવ નીચે આવ્યા. એક્સ ની આઠ માંથી એક્સ ની છ જાય તો વધે કેટલી? એક્સ ની બે. આ તો એમનું એમ જ રાખ્યું. હવે ત્રણ તેરી નવ, નીચે ગયા ત્રણ, એક્સ ની પાંચ, એક્સ ની બે, નો આધાર સમાન, આધારનો સરવાળો, કારણ કે ગુણાકાર છે, પાંચ ને બે સાત, એક્સ ની સાત ને ત્રણ ત્રણ નીચેના. પછી બાર એક્સ ની નવ ભાગમાં ભાગ્યા ત્રણ એક્સ ની છ ગુણ્યા ટુ એક્સ નો વર્ગ, સાદુરૂપ ત્રણ ચોકું બાર, એટલે ઉપર આવ્યા ચાર. એક્સ ની નવમાંથી છ બાદ કરવો એટલે તમારો જવાબ આવે ત્રણ ઘાત ગુણ્યા ટુ એક્સ નો વર્ગ. કેમ આમ બાદ કર્યા? કારણ કે ભાગાકારના સંબંધમાં બંનેના આધાર કેવા છે? સમાન. હવે ગુણાકાર જ છે, ગુણાકાર જ કરવાનો. ચાર દુ આઠ, આ બેનો ગુણાકાર નહીં કરવાનો, એમાં આધાર સમાન છે માટે ઘાતનો સરવાળો, ગુણાકાર ત્રણ ને બે પાંચ, એટલે એક, સોરી સોરી લખીને બતાવી દઉં કે ત્રણ પ્લસ બે છ એક્સની પાંચ ઘાત. આ તમારો જવાબ. આમાં આમાં ચાલો પછીનો પાંચ એક્સ નો વર્ગ ભાગ્યા, પેલા અહીંયા ભાગાકાર કરવો પડશે કે વીસ એક્સની ચાર છેદમાં ચાર એક્સની ત્રણ, ચાર પંચા વીસ, પાંચ એક્સનો વર્ગ ભાગ્યા પાંચ એક્સની ચાર માઇનસ ત્રણ, કારણ કે છેદમાં હતા, તો કે પાંચ એક્સનો વર્ગ ભાગ્યા પાંચ એક્સની એક ઘાત અથવા પાંચ એક્સ લખું તોય ચાલે. તો ભાગાકાર કરીએ આપણે હવે પાછો પાંચ એક્સનો વર્ગના છેદમાં પાંચ એક્સ, પાંચ પાંચ કેન્સલ, એક્સના વર્ગમાંથી એક જાય માટે વધે તમારો જવાબ એક્સ, એટલે કે આ એક્સ અને આ વર્ગ ઉડી ગયા, વધ્યું ક્લિયર. છેલ્લાનો જવાબ એક્સ, આમાં આ, આમાં આ, આ. જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય એ લઈ શકે છે. તો એમાં છેલ્લો પ્રશ્ન કિંમત શોધવાળો અસાઇનમેન્ટનો ધોરણ સાતનો છેલ્લામાં છેલ્લો પ્રશ્ન. પચીસની ઘન ભાગ્યા પાંચનો વર્ગ ભાગ્યા પાંચની ઘન, પાંચ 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 બે ત્રણ આઠ ત્રણ બે, બે ત્રણ પાંચ પાંચ ત્રણ બે. અહીંયા પચીસ છે, આમાં છે ને શું કરવાનું ખબર? આધાર સમાન કરવાનો. જે રકમમાં આપ્યું છે ને અહીંયા પાંચ પાંચ છે તો અહીંયા પાંચ કરવાનું, પાંચ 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 છે, અહીંયા કઈ જરૂર છે નહીં. ત્યાં આઠ છે તો આઠનો આપણે આધાર કાં તો ત્રણ લેવાનું, ત્રણ નો આવે, બે જ આવે, બે ગુણ્યા બે ગુણ્યા એટલે બે ની. તો પચીસ ના એવા હું અવયવ પાડું કે પાંચ આવે, તો કે પાંચ નો વર્ગ ઈજી, પાંચ નો વર્ગ અને ત્રણ ઘાત તો હતી જ એમને પહેલેથી રકમ.
ક્લિયર? પાંચ નો વર્ગ બે તેરી છ, ઘાતની ઘાતનો ગુણાકાર છ. ચલો રેવા દો, ભાગ્યા પાંચની બે ભાગ્યા પાંચની ત્રણ. બધાયનો આધાર સમાન છે. પાંચની છ માઇનસ બે ભાગ્યા પાંચની ત્રણ, એટલે પાંચની ચાર વધી ભાગ્યા પાંચની ત્રણ. પાંચની ચારમાંથી ત્રણ જાય તો જવાબ શું આવે? પાંચની એક. પાંચની એક એટલે તમારો જવાબ આવી ગયો પાંચ. પતી ગયો લા ભાઈ, કેમ કરતા? પચીસ ના ભાગ પડ્યા, પાંચ નો વર્ગ, ત્રણ ઘાત તો હતી જ, બાકી એમનું એમ. ઘાતની ઘાતનો ગુણાકાર બે તેરી છ, એક બે ત્રણ, ત્રણેયના આધાર સમાન, ભાગાકાર છ માઇનસ બે ચાર, ચાર વૈધા, પાછા ભાગાકાર ચાર માઇનસ ત્રણ એક, પાંચની એક ઘાત એટલે પાંચ. પછીનું ઘાતની ઘાતનો ગુણાકાર પાંચ ત્રણ દુ છ ગુણ્યા પાંચનો વર્ગ ભાગ્યા પાંચની આઠ. આધાર સમાન એટલે છ ને પાંચ અગિયાર ભાગ્યા પાંચની આઠ. તો કે પાંચની અગિયારના છેદમાં પાંચની આઠ. બાદબાકી કરો બેટા, અગિયાર માઇનસ ત્રણ કારણ કે ભાગાકાર, બેનો આધાર સમાન, પાંચની ત્રણ, પચું પચું પચીસ, પચીસ પંચા એકસો પચીસ. ક્લિયર? હેડો પસીનો જગ્યા નથી એટલે બાજુથી શરૂ કરું છું. બાજુમાં આઠ ને મારે બે માં લખવું તો શું લખાય? હું અવયવ પડે બે દુ ચાર દુ આઠ, બે ની ત્રણ ઘાત, બે દુ ચાર દુ આઠ, બે ની ત્રણ ઘાત, ત્રણ નો વર્ગ, બે ની ત્રણ ઘાત, બે ની ત્રણ ઘાત, બે ની ત્રણ ઘાત તો ઉડી ગયેલા. તો અહીંયા બે ની ચાર ઘાત અને અહીંયા ત્રણ આધાર સમાન એટલે ત્રણ માંથી બે જાય તો વધે તમારા એક, એટલે ત્રણ ની એક ઘાત એટલે ત્રણ, બે ની ચાર ઘાત, બે દુ ચાર દુ આઠ દુ સોળ, સોળ ગુણ્યા ત્રણ એટલે તમારો જવાબ આવે અડતાલીસ. કાંઈ અઘરું છે આમાં? નહીં. પછીનું આધાર સમાન બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ, તો જેનો સમાન એ બાદબાકી કરતા જાય, ત્રણ માઇનસ બે, ચાર માઇનસ ત્રણ, બધામાં એક એક જ વધે છે એટલે ભાઈ એમ જ છે ને. ત્રણમાંથી બે જાય તો એક, ચારમાંથી ત્રણ જાય તો એક, પાંચમાંથી ચાર જાય તો બે ની એક ગુણ્યા ત્રણની એક ગુણ્યા પાંચની એક, એક એક એટલે ઈ જ થાય કે બે તેરી છ, છ પંચા ત્રીસ. માટે તમારો જવાબ આવશે ત્રીસ. તો ધોરણ સાતનું આપણે અહીંયા પૂરું, જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય લઈ શકે છે.
તો ધોરણ સાતનું અહીંયા આપણે સ્ટોપ કરીને સ્ક્રીનશોટ લેવા, પછી આમ ઊભું હોય ને આમ ફોટો નહીં લ્યો, હું આમ સાઈડમાં છું, સ્ટોપ કરો, સ્ક્રીનશોટ લ્યો, જુઓ ક્યાં શું કર્યું, ખ્યાલ આવે? તો ધોરણ સાત, ત્રીજી વાર બોલું છું, ચોથી વાર, ધોરણ સાત, સોરી પાંચમી વાર, ધોરણ સાતનું અસાઇનમેન્ટ આપણે સંપૂર્ણ રિવિઝન સાથે દાખલા, એમસીક્યુ, ખાલી જગ્યા, પછી બે માર્ક્સના, ત્રણ માર્ક્સના, ચાર માર્ક્સના દાખલા ગણતરી સાથે કર્યા છે, સીધા એક પણના જવાબ લખ્યા નથી. ખ્યાલ આવે? હવે જે તમારે આકૃતિ વાળું છે કે બાજુમાંથી હું દેખાય એ તો ઈઝી છે. હવે એ બોર્ડ ઉપર તમને પહેલા જ કીધું, મારું ચિત્રકામ એટલું બધું સારું નથી, મારો દોસ્તાર હતો સાહિલ માદાણી, એ દોરતો બધા, એટલે મારાથી સીધી લીટી ને વર્ગ ને એવું બધું થઈ જાય, પણ ઓલું તો થોડુંક અઘરું પડે બાજુમાંથી દોરવું ના ને તે. મને ઈઝી છે, કાંઈ અઘરું નથી. અને એ તમારા આમ પ્રેક્ટિકલમાં હાથમાં આવે ને તો તમને ખ્યાલ આવે. એ આપણી પાસે ઇલેક્ટ્રિક બોર્ડ હોય કે એમાં હું તમને બતાવી શકું વચ્ચેનો ભાગ આ થાય, બાજુનો ભાગ, બાજુનો ભાગ, એ પણ આવશે. ટાઈમ આપણા ટાઈમ આએગા ભેડું એ બધું પછી. તો ધોરણ સાતનું સંપૂર્ણ જોયું. અને વિદ્યાર્થી મિત્રો, તમે હજી સુધી જો મારી ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને નવા નવા વિડીયા મળતા રહેશે. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો thank you વિદ્યાર્થી મિત્રો. હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.